હું રાકેશ વાઘેલા છેલ્લા ચાલીસ પિસ્તાળીસ વર્ષથી નારાયણમુખીની ચાલીમાં રહું છું. મારા દાદા પણ ત્યાં રહેતા હતા છેલ્લા એંસી વર્ષથી, જે એકસો દસ જેટલા ભાડવતો આવેલા હતા અને આશરે સો વર્ષ જૂની ચાલી છે આઝાદી પહેલાંની. તો બે હજાર તેરમાં જમીનના માલિકે અમારી ઉપર કેસ કર્યો, જે કેસ અમે બે હજાર સત્તર અઢારમાં જીતી ગયા અને પછી કોર્ટ મારફતે અમે સમાધાન કર્યું કે અમને સારું પાકું મકાન મળી જાય અને અમે પણ રાજી થઈ ગયા. જેથી કરીને સરોવર ડેવલપર્સ નામના, ઇન્ફોકોમ નામના બિલ્ડર્સ અનિલ મહેતા, અનીશ ગાંધી અને ચિરાગ પટેલ, આ ત્રણ એમને લઈને આવ્યા અને એમને બાંહેધરી આપી કે અમે તમને આટલું બા વન બીએચકેના ફ્લેટ, નીચે બેઝમેન્ટ, પછી કોમન પ્લોટ, બે રસ્તા, આ બધું આપીશું. અને એમને બાંહેધરી કોર્ટમાં આપી, લખાણ કર્યું અમારી જોડે અને એમને એવું કીધું અમને એવું કીધું કે તમને હોલો પ્રિન્ટ પાર્કિંગ આપીશું, હોલો પ્રિન્ટ. અને અમને હોલો પ્રિન્ટ પાર્કિંગ આપ્યું, પણ એ પાર્કિંગમાં વીસ ગાડીઓ આવે એવી નથી, તમે જોઈ જાઓ. અને નીચે અમારી બેઝમેન્ટ અમને પૂછ્યા વગર અમારી જાણ બહાર બેઝમેન્ટ બનાવીને કોમર્શિયલને લખી નાખ્યું. અને કાલ ઉઠીને કંઈ પણ કુદરતી હોનારત થાય તો અમારે કોની જોડે જવાનું? જેથી અમે એએમસીમાં વારા ઘડીએ અરજીઓ મેં પોતે કરેલી છે, જેની લેખિતમાં બાંહેધરી છે મારી જોડે, પણ અમને કોઈ જવાબ આપતા નથી. એએમસીવાળામાં કિશોર વનરાવા, કેપી પટેલ અને એક મિસ્ત્રી કરીને છે. આ ત્રણે ત્રણ જણાએ પૈસા ખૂબ ખાધા છે અને મને જ્યારે હોય ત્યારે જવું એટલે એમ કે તમારાથી થાય કરી લો ને. કોર્ટમાં જતા કોર્ટમાં પણ મેં દાવો કરેલો છે, પણ કોર્ટમાં આપણી ખબર છે કે તરત જજમેન્ટ આવતા નથી, ત્યાં સુધીમાં તો બિલ્ડર બધું પૂરું કરીને જતો રહેશે. આજ બીયુ ખોટી રીતે લઈ લીધું, એક મંદિર તોડીને બે કલાકમાં કોર્પોરેશનવાળાએ વિઝિટ વગર એને બીયુ આપી દીધું, જેની અમે જોડે લેખિતમાં બિલ્ડરના લેટર પેડ ઉપર બાંહેધરી છે કે મંદિર હું ત્રણ દિવસમાં બનાવી આપીશ અને બીયુ માટે મંદિર તોડ્યું હતું અને આ લોકોએ બીયુ આપી. બીયુ આપવાનો મતલબ શું કે જે બીયુ આપ્યા પછી પણ વસ્તુ એમનેમ રહેવી જોઈએ. બીયુ આપી દીધા પછી ત્યાં શું બને છે, શું થાય છે, કોઈ એએમસીવાળા જોવા નથી આવતા. આજે અમારા કોમન પ્લોટમાં ઇલીગલ બાંધકામ ઊભા કરી દીધા, મંદિરો તોડીને જ્યાં ત્યાં મંદિરો બાંધી દીધા, લોખંડના મોટા મોટા ગેટ બનાવી દીધા અને કોર્પોરેશનમાં ને અમે વારા ઘડીએ રજૂઆત કરતાં અમારું કોઈ સાંભળતું નથી ને બિલ્ડર તો લુખી દાદાગીરી જ કરે છે અને ચીટર બિલ્ડર છે અનિલ મહેતા છે એ, બરાબર, એક નંબરનો. એટલે બધા સાચવજો આ માણસ જોડે ધંધો કરતા. એટલો ચીટર અને બોગસ બિલ્ડર છે જેની કોઈ લિમિટ નથી. અને હું પોતે છેલ્લા એક વર્ષથી આ કાનૂની લડાઈ લડી રહ્યો છું, પણ હવે હું થાકી ગયો છું, મારું કોઈ સાંભળતું નથી. કાલે હું કિશોર વનરાવા સાહેબને મળ્યો, કેપી પટેલ સાહેબ કો મિટિંગમાં હતા, તો કિશોર વનરાવા સાહેબે મને એમ કીધું કે તમારાથી થાય કરી લો, કોર્ટમાં જતા રહો, બરાબર, એએમસી ઉપર કેસ કરી દો ને અમે લડી લઈશું. આ એમનો જવાબ હતો. જેથી કરીને હું એમને ચો અડતાલીસ કલાકનું મેં અલ્ટિમેટમ આપ્યું હતું, જે ચોવીસ કલાક હમણાં પૂરા થાય છે અને કાલે બીજા ચોવીસ કલાક પૂરા થાય છે. જો ચો કાલ બપોર સુધીમાં આ લોકોએ કોઈ એક્શન ના લીધું તો હું આ કેફી પદાર્થ પીને મારું જીવન ટૂંકાવીશ અને તેના સંપૂર્ણ જવાબદાર અનિલ મહેતા, કેપી પટેલ, કિશોર વનરાવા અને આ મિસ્ત્રી જે છે કોમ એએમસી કોર્પોરેશનમાં એ રહેશે, જેની નોંધ લેવી. અને હું મને આ કરવાનો શોખ નથી, પણ આ લોકોએ લોકોને દબાવ્યા છે. એક એક વર્ષથી અમારા દસ્તાવેજ દબાવી દીધા છે. લાસ્ટ મેમાં અમારા દસ્તાવેજ થયા છે, હજુ સુધી અમને દસ્તાવેજની કોપી પણ નથી આપી. વારે ઘડીએ માંગણી કરવા ઉપર અમને ધમકીઓ આપે છે, લુખ્ખાઓ બોલાવે છે અને મારવાની ધમકીઓ. મારા ઘરે એમ કહે છે કે હું તારા ઘરમાં કેફી પદાર્થ મૂકીને તને સલવાડી દઈશ, તું રસ્તા ઉપર જતો હોઈશ ને તને ગાડીથી ઉડાવડાવી દઈશ. આવી બધી મને ધમકીઓ આપે છે, જેથી હું કંટાળીને આ પગલું ભરવા જઈ રહ્યો છું, જેના સંપૂર્ણ જવાબદાર આ ચાર વ્યક્તિ રહેશે, જેની મેં નોટ પણ લખેલી છે, જે મારા મારા બેગની ડાયરીમાં છે. જય હિન્દ, જય ભારત. મને ભૂલ્યું આમાં મારા પરિવારનો કે મારા કોઈનો સગા સંબંધીનો, ભાઈબંધનો કોઈનો વાંક નથી. માત્ર ને માત્ર આ ચાર વ્યક્તિ જ છે.